પાલનપુર–ડીસા હાઈવે કુષ્કલ પાટીયા પાસે સાંસદ ગેનીબેન ઠાકોરની ગાડી સાથે અકસ્માતની ઘટના સામે આવી છે અને આ ઘટનામાં ગાડીએ એક યુવકને ટક્કર મારી હોવાના આક્ષેપો થયા છે. માહિતી મુજબ ગાડીમાં સાંસદ ગેનીબેન સહિત અન્ય લોકો હાજર હતા, પરંતુ અકસ્માત બાદ ગાડી ઊભી ન રાખી આગળ વધારી દેવામાં આવી હોવાનો આરોપ છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવકને લગભગ ત્રણ કલાક સુધી બેભાન રહ્યો હતો. હાલમાં પાલનપુર સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ છે. અકસ્માત સ્થળે લેવામાં આવેલા ફોટા અને વીડિયો ગેનીબેન તથા તેમના માણસો દ્વારા ડિલીટ કરાયા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુમાં અકસ્માત બાદ તરત નહીં પરંતુ બીજા દિવસે માત્ર મુલાકાત લઈને જતા રહ્યા હોવાના આરોપ પીડિત પક્ષે મૂક્યો છે. પીડિત યુવકના ભાઈ નરસાભાઈ માણસાએ જણાવ્યું કે મારા ભાઈની વ્યવસ્થિત સારવાર થાય અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
કાલે શું ઘટના બની હતી?
ત્રણથી સાડા ત્રણ વાગ્યા પુષ્કળ જે ઘટના બની હતી, અકસ્માત સર્જાયો હતો. એમાં ગાડી હતી ગેનીબેનની, એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો, એ ટક્કર મારીને બેહોશ બેહોશ થઈ ગયો. ત્રણ કલાક જેવો બેહોશ હોશમાં હતો. એ પણ ગેનીબેન પોતે હતા ને ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ તો સાથમાં કોઈ માણસ પણ મેકવામાં આવ્યો હતો. એ લોકો પછી બીજા દિવસે આવ્યા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને શરૂ કરવાઈ. આજે આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા. એને કાંઈ કાર્યવાહી કરી નહીં. આગળ આગળની અમે હાથ ધરીશું જે કાર્યવાહી કરવાની છે. તો
આ અકસ્માત કેવી રીતે થયો? ક્યાંની ભૂલ હતી?
અકસ્માત તો એ ગેનીબેનની જે ગાડી હતી એ સિંગલ રોડ ઉપર હતી. એ એ એને બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોય. એ અમે જોઈ જોઈએ તો છોકરાને પણ વીડિયો પણ વીડિયો પણ બનાવતો, ગેનીબેને વીડિયો પણ એ એ લોકોને ડિલીટ કરાયા, ફોટા પણ ડિલીટ કરાયા ઉતરીને, એવું કહેવામાં આવે છે.
તમારા ભાઈની કન્ડિશન કેવી છે અત્યારે?
અત્યારે તો થોડી બહુ ખરાબ છે, લેકિન જો સારવાર થઈ જાય તો હશે.
શું માંગવા તમારે?
તમારે શું માંગ છે? તમારી શું માંગ છે?
हमारी जो ट्रीटमेंट मेरा भाई ठीक है, अच्छा अच्छा हो जाएगा ना तो ठीक है इससे।
શું નામ તમારું?
मेरा नाम है मानसा नरसा भाई।